એકસો ચોત્રીસ દેવગઢ બારીયા વિધાનસભા ભાજપા શક્તિ કેન્દ્ર શ્રીઓ માટે પ્રશિક્ષણ વર્ગ યોજાયો સંયોજક પ્રશિક્ષણ વર્ગાયોક્તિ હજાર પચીસ દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજરોજ શ્રી રાજ ઉત્તર બુનિયા ખાતે આયોજિત એકસો ચોત્રીસ દેવગઢ બારીયા વિધાનસભા ભાજપના શક્તિ કેન્દ્ર શ્રીઓ માટે પ્રશિક્ષણ વર્ગ યોજાયો હતો આ પ્રસંગે ગુજરાત ભાજપા પ્રદેશ પૂર્વ મહામંત્રી શ્રી સબ્દશરણ બ્રહ્મભટ ગુજરાત સરકારના માનનીય મંત્રી શ્રી બચુભાઈ ખાબર દાહોદ જિલ્લાના સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી સ્નિહલભાઈ ધરિયા જિલ્લા ભાજપા મહામંત્રી શ્રી સોની જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રીમતી અરવિંદાબેન પટેલ જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ શ્રી મોહનિયા પ્રમુખ શ્રીઓ સિનિયર કાર્યકર્તા ધાનપુર તથા દેવગઢ બારિયા તાલુકા પંચાયત પ્રમુખ શ્રીઓ તમામ જિલ્લા પંચાયત સભ્યશ્રીઓ એકસો ચોત્રીસ વિધાનસભાના તમામ શક્તિ કેન્દ્ર સંયોજક શ્રીઓ કાર્યશાળામાં હાજર રહ્યા તેમજ વિવિધ વિષયના શ્રીઓ વિવિધ વિષયો પર સૌને માર્ગદર્શન આપ્યું રિપોર્ટ ગોરધનભાઈ પટેલ